હા, મારી ચામુંડા.
Hello guys, good morning. DN બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે નિહાળમાં ફોન લઈ જવાનો છે, કારણ કે પેલા છોડને વાવવાનું છે, તેના ફોટા પાડવાના છે, તો નિહાળમાં ફોન લઈ જવાનો છે. તો નિહાળમાં હું વિડીયો બનાવીશ, જે કરીશ એ તમને બતાવીશ. તે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.
આજે અમારી શાળામાં ચણ્યા બનાવે છે અને આ અમારા ફેગોબા એટલે કે પ્રિન્સ અને શીશડી પણ બનાવી છે. આ અમારા સુમિતબા ઝાલા અને આ બાર બધા થાળીઓ ધોવા આવે છે. અને ઓયકણ આપણો શીશડી આમ ખલ્લા કરી અને કાઢી અને બાયણ લઈ જાય છે. અહીંયા હું ખાવા બેઠો છું. વેચાઈ બેચી ગયું પછી ખાવા બેસી ગયા હતા અમે. અને સાહિલબા ઝાલા કોલર ઊંચા કરી અને આ બધા વેચવા જાય છે. આર્યન, આ બધા કેરમ રમે છે, તમે જોઈ શકો છો. સંદીપ, કરણ, કુલદીપ એ બધા કેરમ રમે છે. અને આ નિહાળનું સુંદર વાતાવરણ તમે જોઈ શકો છો. અને આ બાજુમાં છે એ આચાર્ય ઓફિસ છે, તમે અહીંયા વાંચી શકો છો. આ રિસેસમાં રામાપીરમાં લડી રહ્યા છે, એમને મસ્તી કરી, તમે જોઈ શકો છો. દિનેશ વચ્ચે લડાવા આવે છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
આર્યન.
ફોન લઈને આવીશ.
હા, ક્રિકેટ રમી રહ્યા છે, એટલે કે અમારી ભાષામાં કહીએ તો દડો બેટ. તમે જોઈ શકો છો, દિનેશ દડા નાખે છે અને ત્યાં કૃષ્ણા રમે છે, બીજા બધા ફિલ્ડિંગ કરે છે. તમે જોઈ શકો છો.
આજના બ્લોગમાં આટલું. મળીશું આગળના બ્લોગમાં. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.